નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ OFFICIAL KHETIVADI JK ચેનલની અંદર. મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ આજના મગફળીના 100% સાચા બજાર ભાવ વિશે. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના મગફળીના બજાર ભાવ શું રહ્યા છે અને શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો, વાત કરીએ આજના મગફળીના બજાર ભાવની. બોટાદ 875થી 1140 રૂપિયા, હળવદ 800થી 1182 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ વાંકાનેર 700થી 1220 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ પોરબંદર માર્કેટ યાર્ડ 935થી 1085 રૂપિયા, જેતપુર માર્કેટ યાર્ડ 850થી 1170 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ અમરેલી માર્કેટ યાર્ડ 910થી 1240 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ વિસાવદર માર્કેટ યાર્ડ 884થી 1221 રૂપિયા, સાવરકુંડલા 1051થી 1161 રૂપિયા, રાજકોટ માર્કેટ યાર્ડ 880થી 1210 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ ભચાઉ માર્કેટ યાર્ડ 1000થી 1072 રૂપિયા, ધ્રાંગધ્રા 900થી 946 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ અમરેલી 825થી 1250 રૂપિયા. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ.